સાથી ખેતરોમાં અડેધર મહાકાઈ ટાવરો સાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ હાઈ ટેન્શન લાઈન નાખવાની કામગીરી આજ રોજ ચાલુ કરવામાં આવતા દયાદરા તેમજ આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ ભેગા મળી ભારે હોબાળો મચાવ્યો હતો કે જેને પગલે ગ્રામ્ય મામલતદાર દયાદરા દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડવા પ્રયાસ હાથ ધર્યો છે જોકે ખેડૂતો જાણ આપી દઈશું પણ જમીનમાં લાઈન નાખવા નહીં દઈએની જી ચડ્યા તો સમગ્ર મામલો ભરૂચ જિલ્લાના નવ નિયુક્ત કલેક્ટર પાસે પહોંચ્યો હતો પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ ખેડૂતો સાથે બેઠક યોજી હતી ખેડૂતોને સમજાવવા પ્રયાસ કરવામાં આવ્યા હતા જો કે ખેડૂતોએ હાલ કોઈ નિર્ણય લઈ સમય માંગી નિર્ણય કરવા જણાવ્યું હતું આજ રોજ પાવર ગ્રીડ દ્વારા દાદરા મુકામે પોલીસ બંદોબસ્ત સાથે અને ખેડૂતોને ડરાવી ધમકાવીને જે કામ કરવાની કોશિશ કરવામાં આવી હતી જબરજસ્તી તો એનો ખેડૂતોએ ખૂબ ઉગ્ર વિરોધ કર્યો હતો અને એના વિરોધને ધ્યાનમાં રાખીને મામલતદાર શ્રી પ્રાંત અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી દ્વારા ખેડૂતો અને પાવર ગેટનું એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મીટિંગમાં કોઈ સમાધાન નહીં નીકળતા ખેડૂતોએ હાલ વિચારવા માટેનો સમય માગેલો છે ખેડૂતો આગળનું નક્કી કરશે અને વિચારીને પ્રશાસનને અને પાવર ગેટને ધ્યાન કરશે કે ભાઈ અમારે શું થયું શું નથી કરવું જેથી અમે મીડિયાના માધ્યમથી બીજા ખેડૂતો અમે જાણ કરીએ છીએ કે ભાઈ ખાલી જેના ટાવર જાય છે તે લોકો નહીં પણ જેના ખેતરમાં વાયર આવવાના છે એ લોકોને બધું જાગૃત થાવ ટાવર જાય છે તો પૈસા મળશે ટાવર વાયર આવે તો કંઈ નથી મળવાનું તેથી આપના મીડિયાના માધ્યમથી અમે ખાસ જાણ કરીએ છીએ કે વધારે વધારે ખેડૂતો આ આંદોલનમાં જોડાય આ તો આપણી ઉપર જબરજસ્તી એક થોપી દેવાનો અને સોનાની થાળીમાં લોખંડનો કિલો મારવા જેવું બરાબર છે આપણું મહામૂલ્ય ખેતર આજે પાણીના બહુ થઈ જાય છે અને એ નુકસાની આપણને કોઈ આપતું નથી એક સરકારની ગાઈડલાઇન પ્રમાણે અઢારસો પંચ્યાસી ટેલિગ્રામ એક્ટ જે અંગ્રેજોના કાયદા વખતનું વળતર મળવા પાત્ર છે જેથી આપ દરેક ખેડૂતોને વિનંતી છે કે વધુમાં વધુ ખેડૂતો જોડાય અને આનો ઉગ્ર વિરોધ કરવો પડશે તો ભવિષ્યમાં આપણે આપણી પેઢીને શું આપીને જઈશું એનો વિચાર કરવો પડશે